જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં એકસો પચાસ પ્લસ વિડીયો બનાવેલા છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તેની પીડીએફ પણ તમને અ, તમામે તમામ ફ્રીમાં મળી જશે. તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ GSRTC હેલ્પર કોલ લેટર બાબત ચર્ચા કરીશું. તો ઘણા વિદ્યાર્થી મિત્રોના ફોન આવેલા છે, ઘણા મિત્રોના મેસેજ પણ, વોટ્સઅપ મેસેજ પણ આવે છે અને અ, યુટ્યુબમાં જે કોમેન્ટ બોક્સમાં પણ ઘણા મિત્રો કોમેન્ટ કરે છે કે સર, કોલ લેટર ક્યારે આવશે? હવે મિત્રો, આમાં તો આપણે કંઈ કહી ના શકીએ, પરંતુ જીએસઆરટીસીએ જે નક્કી કરી છે એકવીસ તારીખ પરીક્ષા માટેની, એકવીસ નવ બે હજાર પચીસ, પરંતુ હજુ સુધી એ લોકોએ કોલ લેટર બાબતમાં કંઈ પણ સ્પષ્ટતા કરી નથી અથવા તો કોલ લેટર પણ જાહેર નથી કર્યા. આપણે જોઈએ છીએ કે કોઈ પણ એક્ઝામ હોય છે તો એક્ઝામના દસ પંદર દિવસ પહેલાં કોલ લેટર જાહેર થઈ ગયા હોય છે, પરંતુ હજુ સુધી જીએસઆરટીસીએ કશું કોઈ પણ બાબતમાં સ્પષ્ટતા નથી કરી, પરીક્ષા એકવીસ નવે લેવાશે કે નહીં કે કોલ લેટર બાબતમાં તો હજુ સુધી અ, આપણને એ જ વિડંબના છે કે ક્યારે પરીક્ષા લેવાશે, હજુ પણ કોઈ સ્પષ્ટતા નથી, કેમ કે હજી કોલ લેટર પણ જાહેર નથી થયા. તો મિત્રો, એ પ્રમાણે હજી છ સાત દિવસ અ, અંદાજિત બાકી રહ્યા છે, તો એ પ્રમાણે કોલ લેટર તો કમ જો પરીક્ષા લેવાની હોય ફાઇનલ તો કોલ લેટર તો નીકળવા જોઈએ, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનું આપણે અ, જોઈ નથી શકતા કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન કે કોલ લેટર બાબતમાં હજુ પણ એનું એ જ અ, વિટંબણા છે. તો મિત્રો, આપણે એ જ કહી શકીએ કે ભાઈ, હજુ સોમ મંગળવાર સુધી આપણે રાહ જોઈએ, કદાચ સોમવારે જાહેર થઈ જાય અથવા તો મંગળવાર સુધી. પછી તો મિત્રો ત્રણ ચાર દિવસ બાકી રહેશે, પછી ખબર નહીં જીએસઆરટીસીવાળા બે ત્રણ દિવસની અંદર પણ જાહેર કરી શકે અથવા તો અ, એના પછી અ, મતલબ કે એકવીસ તારીખ પહેલાં પણ એ લોકો જાહેર કરશે, કંઈક તો સ્પષ્ટતા કરશે કે કોલ લેટર જાહેર કરવા અથવા તો એના વિશે કોઈક નોટિફિકેશન તો જાહેર કરશે બે ત્રણ દિવસ પહેલાં. તો વેઇટ કરીએ, બીજું તો આપણાથી કંઈ અ, મતલબ કે થઈ ના શકે. તમે અહીં જોઈ શકો છો, ઘણા મિત્રોના જે છે વોટ્સઅપ મેસેજ અને ફોન પણ આવેલા છે, જે અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ઉમ, ઘણા મિત્રોને જવાબ આપીએ છીએ, પરંતુ આ અ, વિડીયો બનાવવાનો એક જ હેતુ, તો ઘણા મિત્રો વારે વારે મેસેજ કરે છે કે કોલ લેટર ક્યારે આવશે. તો મિત્રો, તમને જણાવી દઉં કે કોલ લેટર આપણને એટલી કોઈ અ, મતલબ કે આઈડિયા ના હોય, પરંતુ આપણે એવું કહી શકીએ કે ભાઈ બે ચાર દિવસની અંદર આવી જાય. કોઈ પણ એક્ઝામમાં તમને ખબર જ છે કે અઠવાડિયા, દસ દિવસ કે પંદર દિવસ પહેલાં જાહેર થઈ જતા હોય છે, પરંતુ આ બાબતમાં જીએસઆરટીસીએ હજુ જાહેર નથી કર્યા, તો આપણે એક બે દિવસ સુધી રાહ જોઈએ. સોમ, મંગળ કદાચ આવી જાય અથવા તો બુધવાર સુધી વધારેમાં વધારે. પછી તો બે ત્રણ દિવસ બાકી છે, તો કંઈક જીએસઆરટીસીવાળા પણ રિએક્શન આપશે. બે ત્રણ દિવસ બાકી છે તો એ પ્રમાણે તો એની વેઇટ કરીએ મિત્રો. બીજું તો આપણે શું જણાવીએ તમને? તમે બધા કાગડોળે રાહ જોઈને બેઠા છો એ બધાને ખબર જ છે. સમય પણ ઘણો જે છે, પરીક્ષા જે ફોર્મ ભરાવાને અને હાલ આઠ નવ મહિના જેવો થઈ ગયો, તો ઘણો સમય પણ થઈ ગયો છે. તો એ પ્રમાણે જીએસઆરટીસી વાળાએ જાહેર કરી દેવું આપણે એવું માનીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.